હવે આપણે કઢાઈ લઈ લીધી અને એમાં તેલ મેં રેડી દીધું છે, 2થી 3 ચમચી જેવું લીધું છે. હવે તેલ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેવું જીરું એડ કરી દેવાનું. જીરું થાય એટલે આપણે થોડી હિંગ એડ કરી દેવાની. તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો. હવે આ લીમડાના પાન છે અને આદુ મરચાં લસણની પેસ્ટ છે. આદુ નથી, સોરી, લસણ ને મરચાં જ એડ કર્યા છે. આદુનો ટેસ્ટ રોટલીમાં સારો નહીં આવતો એટલે નહીં નાખ્યા. અને આ થોડાક તલ છે એ એડ કરી દેવાના. હવે આપણે ધાણા જીરું, હળદર અને આ કલરવાળું મરચું છે એ તમારે થોડુંક ઓછું કરવું હોય તો ઓછું કરી શકાય. આવી રીતે બધું મિક્સ કરી લેવાનું અને તરત રોટલી એડ કરી દેવાની. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું થોડુંક. આ થાય એટલે એમાં ખાંડ એડ કરી દેવાની થોડીક, આશરે 1થી 1 ચમચી જેટલી કરી દેવાની. અને અડધા લીંબુનો રસ છે એ એડ કરી દેવાનો. આ રોટલી છે ને ખાટી મીઠી વધારે સારી લાગે, એટલે તમારે એને ખાટી મીઠી બનાવવાની. હવે આને તમે કડક પણ બનાવી શકો, પણ હું થોડીક નરમ રાખીશ, કડક નથી કરતી. બાકી આને ધીમા ધીમા તાપે તમે કડક થવા દો ને તો એકદમ સરસ ક્રિપ્સી થાય છે. તો તૈયાર છે આપણી મસાલા રોટલી, vagareli rotli, જે અમે આવી રીતે વઘારીએ છીએ. તો તમને મારી recipe કેવી લાગી એ ચોક્કસથી કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.